નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર તેર દશેરા ટેકરી નવસારીના વિસ્તારમાં પીવાનું પાણી ગંદુ અને દુર્ગંધ મારતું પીવાના પાણી ઘણા સમયથી આવે છે અને તેમાં આજે વધારો થયો, ત્યારે સરસ્વતી માતાજીના મંદિરની પાછળના ભાગે છોટુભાઈ સુથારના ઘર પાસે સ્ટેનફોર્સના નળ પર ગંદુ પાણી આવતા સ્થાનિકોએ સ્થાનિક નગરસેવક વિજયભાઈ રાઠોડને સ્થળ નિરીક્ષણ માટે બોલાવ્યા અને સ્થળ નિરીક્ષણ કરતા આશ્ચર્ય થઈ ગયા અને તાત્કાલિક વોટર વર્કના માણસોને બોલાવ્યા અને તાત્કાલિક નિરાકરણ લાવવા માટે સૂચના આપી. એક બાવીસ વર્ષીય દીકરી ગુમ થઈ છે. નામ ઉન્નતિ નરેશભાઈ ગઢિયા. તારીખ નવ બે બે હજાર ચોવીસ શુક્રવારના રોજ બપોરે બે વાગ્યા પછીથી ઘરેથી જાણ કર્યા વગર જ બહાર નીકળી ગયા હતા અને આ દીકરીની કોઈને પણ જાણ થાય તો તરત જ double nine one double three double eight two double five પર સંપર્ક કરવા માટે ખાસ વિનંતી. જિલ્લાના એકમાત્ર સરસ્વતી માતાના મંદિરે કેવી રીતે ઉજવાય વસંત પંચમી, વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. મનપુર હાઈસ્કૂલના બાળકોનો ખેલ મહાકુંભ બેમાં જિલ્લા કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન. ગુજરાત સરકાર દ્વારા આયોજિત રમશે ગુજરાત જીતશે ગુજરાતના હેતુથી શરૂ કરાયેલ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓમાં પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળાના બાળકોએ તાલુકાની અંદર ઉત્કૃષ્ટ દેખાવ કરી આગળ જિલ્લામાં પણ અંડર સેવન્ટીનમાં પંદરસો મીટર દોડમાં કપિલા પ્રથમ તેમજ આઠસો મીટર દોડમાં ડિમ્પલ પ્રથમ તેમજ સો મીટરમાં કપિલા ત્રીજા ક્રમે રહીને ડંકો વગાડ્યો છે. ત્યારે શાળાના આચાર્ય રમણભાઈ થોરાતે બાળકોને અભિનંદન આપી સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ થકી બાળકોના વ્યક્તિત્વ અને નૈતિક વિકાસને ખીલવવા શાળાના તમામ સ્ટાફ દ્વારા જે ટીમ વર્ક સાથે કામગીરી કરવામાં આવી છે તેને બિરદાવવામાં આવી હતી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
મહારાષ્ટ્રથી ખોવાયેલ બાળકનું બાળ કલ્યાણ સમિતિ અને જિલ્લા બાળ સુરક્ષા એકમ નવસારીના સંયુક્ત પ્રયાસોથી પરિવાર સાથે પુનઃમિલન. તારીખ દસ બે હજાર ચોવીસના શનિવારના રોજ નંદુરબાર પેસેન્જર ટ્રેનના ડબ્બામાંથી એક બિનવારસી બાળક નિખિલ કાપસી મળી આવેલ હતું. સદર બાળકને રેલવે પોલીસ દ્વારા સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખૂંદ ચીખલીમાં પ્રવેશ આપી બાળ કલ્યાણ સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. બાળકનું આજે બાળ કલ્યાણ સમિતિ અને જિલ્લા બાળ સુરક્ષા એકમ નવસારીના સંયુક્ત પ્રયાસોથી પરિવાર સાથે પુનઃમિલન કરાવવામાં આવ્યું હતું. સુવિધા ટ્રસ્ટ જાયન્ટ્સ ગ્રુપ અને એલાયન્સ ક્લબ બિલીમોરાના સંયોગથી હજી તો હું યુવાન છું કાર્યક્રમ યોજાયો. સુવિધા trust Bilimora, Giants group Bilimora, Alliance club બિલીમોરાના સંયુક્ત ઉપક્રમે સાહીઠથી એંસી વય સિનિયર સિટીઝન ભાઈ બહેનો માટે હજી તો હું યુવાન છું વિવિધ રમતોનો કાર્યક્રમ યોજાયો હતો. બિલીમોરામાં દોડ, ઝડપી ચાલ, સૂર્ય નમસ્કાર જેવી રમતોમાં અનેક ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. સ્પર્ધાઓમાં વિજેતાઓને મેડલ આપવામાં આવ્યા હતા, તેમજ પ્રમાણપત્ર અને સ્મૃતિ ભેટ ગણદેવી રોટરી ક્લબ તરફથી આપવામાં આવી હતી. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીનું ગૌરવ. ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવન અમદાવાદ દ્વારા દર વર્ષે ઉનાળુ વેકેશન દરમિયાન શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે ગ્રીષ્મોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે શોર્ટ ફિલ્મ, ડ્રામા, વાર્તા, લેખન, વક્તૃત્વ, બાળગીત, ચિત્રકલા જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. જેમાં શાળાની ધોરણ નવ બની વિદ્યાર્થીની શ્રુતિ ધીરુભાઈ ટંડેલે રાજ્યકક્ષાએ ભાત ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમ, પ્રકૃતિ ચિત્ર સ્પર્ધામાં તૃતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર ખાતે સરસ્વતી પૂજન કાર્યક્રમ યોજાયો. આજરોજ વસંત પંચમી નિમિત્તે ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે શાળાના હોલમાં વિદ્યાર્થીઓ દ્વારા સરસ્વતી પૂજન કાર્યક્રમ યોજાયો, જે કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી, તેમજ પ્રાથમિક વિભાગના બાળકો દ્વારા ભજનો રજૂ કરવામાં આવ્યા હતા. વાંસદાના ઘોડમાળ ગામની શાળાની નવનિર્મિત કમ્પાઉન્ડ વોલની હલકી ગુણવત્તાની કામગીરી. વાંસદા તાલુકાના ઘોડમાળ ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલને માંડ બે માસ અગાઉ જ બનાવવામાં આવી હતી. હવે માંડ બે મહિનામાં જ આ નવનિર્મિત દિવાલમાં તિરાડો પડવા માંડી છે. શાળામાં અભ્યાસ કરતા બાળકો શાળાના કમ્પાઉન્ડમાં જ રમત રમતા હોય છે, ત્યારે જો બાળકો કમ્પાઉન્ડ વોલ પાસે જ રમી રહ્યા હોય અને તે જ સમયે જો દિવાલ કે તેનો કેટલોક હિસ્સો પણ ધસી પડે તો તે બાબતે શાળાના બાળકો માટે જોખમી બની શકે છે. આ અંગે જો યોગ્ય ધ્યાન આપવામાં ન આવે તો ક્યારેક કોઈક મોટી દુર્ઘટના સર્જવાની પણ આશંકા સેવાઈ રહી છે.
વાંસદાના રાણીફળિયાની શ્રી ગુરુકુલ વિદ્યાલયમાં ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ યોજાયો. વાંસદા તાલુકાના રાણીફળિયા ગામની શ્રી ગુરુકુલ વિદ્યાલયમાં ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ કાર્યક્રમની ઉજવણીમાં કરવામાં આવી હતી, જેમાં મોટિવેશન વક્તા તરીકે શાળાના આચાર્ય હિમાબેન રાઠોડ તેમજ શાળાના શિક્ષક સ્નેહલ સર તેમજ શાળાના શિક્ષિકા વનિતાબેન દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. Vivekanand Social and Cultural Charitable Trust Navsari દાતાઓના સહયોગથી દિવ્યાંગ બાળકને વ્હીલચેરની ભેટ આપવામાં આવી હતી. ટ્રસ્ટીઓએ પરિવારને શુભેચ્છા આપી હતી તેમજ બાળકના મુખ પર ખુશી છવાઈ ગઈ હતી. નવસારીની સરજેજે પ્રાઇમરી શાળાનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. નવસારીની સરજેજે પ્રાઇમરી શાળાનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ જૂના થાણા સ્થિત શેઠાર જેજે હાઈસ્કૂલના જોખી હોલમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના પ્રમુખ ચેરમેન ઓફ એજ્યુકેશન કમિટીના ડોક્ટર જહાંગીર મિસ્ત્રી, જેજેપીબી ઇન્સ્ટિટ્યુશન તેમજ અતિથિ વિશેષ ડોક્ટર ઝુબિન કેકી અને અભિનેતા હર્ષિલ આશુતોષ દેસાઈ, લોકલ કમિટી ચેમ્બર્સ યોગેશભાઈ નાયક તેમજ ઉમાબેન ભટ્ટ, ભગીની સંસ્થા શેઠાર જેજે હાઈસ્કૂલના આચાર્ય અમીશભાઈ, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય તનાઝ અને શિક્ષિકા તેમજ શિક્ષિકા બહેનો, શાળા પરિવાર અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Vansda ગ્રામ પંચાયત દ્વારા નગરજનોની વર્ષો જૂની માંગનું નવનિર્મિત ગટરના પાઇપલાઇનનું ખાતમુહૂર્ત વાંસદા ગ્રામ પંચાયત સભ્ય દ્વારા કરવામાં આવતા નગરજનોમાં ખુશી ફેલાઈ. વાંસદા નગરજનોની વર્ષો જૂની માંગણી હતી કે દરબારનું ગંદુ પાણી જે નદીમાં છોડવામાં આવતું હતું, જેનાથી શંકર ભગવાનના દર્શન કરવા આવનાર ભક્તજનો જળાભિષેક તેમજ અશુભ બારમા તેરમાની વિધિ કરવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવતા હતા. જે નગરજનોની વારંવાર રજૂઆતથી વાંસદા નગરના આખા આંખ કાઢે કાન કરતા ગ્રુપ ગ્રામ પંચાયત વાંસદાના સરપંચને નગરજનોની આંદોલનની ચીમકીથી ગભરાયેલા સરપંચે વાંસદા ગ્રામ પંચાયત દ્વારા નગરજનોની વર્ષો જૂની માંગ નવનિર્મિત ગટરના પાઇપલાઇનનું ખાતમુહૂર્ત વાંસદા ગ્રામ પંચાયત સભ્ય દ્વારા કરવામાં આવતા નગરજનોમાં આનંદ વ્યાપી જવા પામ્યો છે. ચીખલી કોલેજનો ઇન્ટર કોલેજ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પ્રી ક્વાર્ટર ફાઇનલ રાઉન્ડમાં પ્રવેશ. ત્યારે ચીખલીની M R Desai Arts and E E L K Commerce College Veer Narmad દક્ષિણ ગુજરાત University Inter College Cricket Tournament બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ડીઝોન ઇન્ટર College cricket ટુર્નામેન્ટમાં ચીખલી કોલેજ સતત બે મેચો જીતી પ્રી ક્વાર્ટર ફાઇનલ રાઉન્ડમાં પ્રવેશ કરી લીધો છે, જેમાં પ્રથમ મેચમાં બીલીમોરાની V S Patel College of Arts and Science સામે ટોસ જીતી પ્રથમ બેટિંગ કરતા ચીખલી કોલેજે પિસ્તાલીસ ઓવરમાં બસો છ્યાસી રન બનાવ્યા હતા, જેમાં ઓપનર તરીકે રંગ દેસાઈ એકસો સુડતાલીસ રન, જ્યારે સુજલ જીવાણીના બોતેર રન મુખ્ય થયા હતા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ચોરાણું પર્સન્ટ જ્યારે સાંજે ત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.